Vadodara શહેરમાં ફાયર સેફટી ભગવાન ભરોસે છે. અહીં સરકારી કચેરીઓમાં લગાવવામાં આવેલા ફાયર એક્સટિંગ્યુશરની તપાસ પણ કરવામાં નથી આવતી. Vadodara શહેરની સરકારી કચેરીમાં લગાવવામાં આવેલા ફાયર એક્સટિંગ્યુશર, જેને છેલ્લા દોઢ વર્ષ ઉપરાંતનો સમય થઈ ગયો, તેમ છતાંય ચકાસવામાં પણ નથી આવ્યા કે તેને રિફિલ કરવાની પણ તસદી લેવામાં નથી આવી. અહીં કામગીરી કરવામાં ફાયર વિભાગની ઉદાસીનતા જોવા મળી રહી છે. ખાનગી અપાર્ટમેન્ટ હોય, ખાનગી કચેરીઓ હોય, ખાનગી કોમ્પ્લેક્સ હોય, જ્યાં ફાયર સેફટીના સાધનો લાગ્યા છે કે કેમ, ફાયર એનઓસી લીધી છે કે કેમ, તેની તપાસ કરવા માટે પાલિકા પહોંચી જાય છે, ફાયર વિભાગ પહોંચી જાય છે અને જો કોઈ પણ ચૂક દેખાય, ફાયર સેફટીના નિયમોનું ઉલ્લંઘન દેખાય, તો પછી તાત્કાલિક તેમની પાસેથી મોટો દંડ વસૂલી લેવામાં આવે છે, દંડનીય કાર્યવાહી કરી દેવામાં આવે છે. પરંતુ જ્યારે સરકારી કચેરીઓમાં ફાયર સેફટીની ચકાસણીની વાત હોય ત્યાં ક્યાંક ને ક્યાંક ઉદાસીનતા જોવા મળે છે તંત્રની. ત્યાં કામગીરી કરવામાં ઉદાસીનતા દાખવતું હોય તંત્ર તેવું લાગી રહ્યું છે. કારણ કે આપણે વાત કરીએ Vadodara શહેરના સરકારી કચેરી કે જ્યાં કેટલી બધી અન્ય કચેરીઓ આવેલી છે, કોઠી કચેરી જ્યાં ઘણા બધા વિભાગ કાર્યરત છે, મોટી સંખ્યામાં લોકો ત્યાં આવતા હોય છે અને ત્યાં ફાયર એક્સટિંગ્યુશરની ચકાસણી જ કરવામાં નથી આવી. છેલ્લા દોઢ વર્ષ ઉપરાંતનો સમય થઈ ગયો, અહીં કોઈ ચકાસણી નથી થઈ, ના તો ફાયર એક્સટિંગ્યુશરને રિફિલ કરવામાં આવ્યા છે. આ કચેરીમાં થોડા સમય પૂર્વે, ગત વર્ષની જ વાત છે કે ત્યાં આગનો બનાવ બન્યો હતો અને કેટલાક જગ્યા પર પ્રવેશ નિષેધ કરી દેવામાં આવ્યો છે. તેમ છતાંય અહીં ફાયર સેફટીનો અભાવ છે, પરંતુ તંત્ર જાણે આ બાબતથી અજાણ હોય તેવું લાગી રહ્યું છે. સરકારી કચેરીઓમાં આગ સામેની સુરક્ષા પ્રત્યે ગંભીર બેદરકારી જોવા મળી રહી છે. શહેરની ઐતિહાસિક કોઠી કચેરી કે જે આજે પણ અનેક સરકારી વિભાગો કાર્યરત છે, ત્યાં લગાવવામાં આવેલા ફાયર એક્સટિંગ્યુશર છેલ્લા દોઢ વર્ષથી વધુ સમય થઈ ગયો, ચેક જ નથી કરાયા, તેને રિફિલ પણ નથી કરાયા. આ કચેરીમાં મોટી સંખ્યામાં નાગરિકો કામ અર્થે આવતા હોય. ગત વર્ષે આ જ કચેરીમાં આગ લાગી હતી અને એના કારણે કચેરીના અમુક હિસ્સામાં પ્રવેશ પણ બંધ કરી દેવાયો. તેમ છતાંય આગ જેવી કટોકટીની સ્થિતિને પહોંચી વળવા માટેના પ્રાથમિક સાધન એવા ફાયર એક્સટિંગ્યુશરની જાળવણીમાં પણ તંત્ર દ્વારા કોઈ દરકાર નથી લેવાઈ, જે એક મોટી સુરક્ષા ચૂક ગણાય. આ કચેરી ભરચક વિસ્તારમાં આવેલી છે. કોઈ મોટી ઘટના સર્જાય, લોકોના જીવ પણ જોખમમાં મુકાઈ શકે તેવી પરિસ્થિતિ બની શકે અને ત્યારે આ બાબતે ફાયર વિભાગ યોગ્ય કામગીરી કરે તે ઈચ્છનીય છે.
Vadodara શહેરની આ જૂની કલેક્ટર ઓફિસ છે અને આ કલેક્ટર ઓફિસમાં અત્યારે જોવા જઈએ તો નાયબ કલેક્ટર, ગ્રામ્ય, શહેરી સાથે ઉપર પોલીસનો ડિપાર્ટમેન્ટ, અન્ય સરકારી વિભાગો અહીંયા ચાલુ છે. પરંતુ જેમ કહી શકાય કે આખા ગામને શિખામણ આલતી આ મોટી મોટી કચેરીઓના વિભાગોમાં જ ફાયર સેફ્ટીના સાધનો જોવા જઈએ તો એક એક વર્ષ એટલે દસ દસ મહિના જૂના છે.
પહેલા મહિનામાં ડ્યુ ડેટ છે, છતાં પણ નવી નવા ફાયર સેફ્ટીના સાધનો લગાવ્યા નથી. બીજી બાજુ જોઈએ તો ઘણા સિલિન્ડરો જે છે એમાં પાઇપો નથી, પછી શું કહે કરોડિયાના જાળા પણ લાગી ગયા છે. હવે આવી જૂની ઓફિસોમાં અગત્યના કિંમતી દસ્તાવેજો હોય છે, લોકોના પણ હોય છે, સરકારના પણ હોય છે. જે જોવા જઈએ કે આ બાજુની ઓફિસમાં આગ લાગી હતી, તમામ દસ્તાવેજો સળગી ગયા હતા. તો આ તો નાયબ કલેક્ટરની ગ્રામ્ય અને શહેરી વિભાગની ઓફિસો છે, તો અહીંયા જે ફાયર સેફ્ટીના સાધનોનો અભાવ છે, તો ક્યાંક ને ક્યાંક એવું કહી શકાય કે આખા ગામને શિખામણ આલ્યા પરંતુ અહીંયા સાધનો નથી. તો સાધનો વિકસાવવા જોઈએ, જેને કોન્ટ્રાક્ટ આપે કોન્ટ્રાક્ટ રિન્યૂ કરાવવો જોઈએ. જો કંઈક આગ લાગી જશે અને અગત્યના ડોક્યુમેન્ટ બળી જશે તો જવાબદાર કોણ? ક્યાંક ને ક્યાંક કલેક્ટર સાહેબને અમે ધ્યાન દોરીએ છીએ, નાયબ કલેક્ટર સાહેબને પણ ધ્યાન દોરીએ છીએ, તરત વહેલી તકે ફાયર સેફ્ટીના સાધનોની સુવિધા ઉપલબ્ધ કરે તેવી અમારી માંગ છે.